Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. Happy Dhuleti. આજે જો જઈએ છીએ, સેમાફોર બીચ છે, holi ફેસ્ટિવલ, તો ત્યાં જઈએ છીએ. હવે અગિયારથી પાંચનો ટાઈમ કેવું છે કંઈક કાકુશ?
હા, જે ટેમ્પરેચર છે પણ હવે વાદળિયું વાતાવરણ છે એટલે લગભગ વાંધો નહીં આવે,
હમ નાસ્તો થઈ ગયો? વાદળિયું નથી, બાર ચક્કર માર, ફૂલ લૂ લાગે છે.
પણ એ થઈ જશે,
આડત્રીસ ડિગ્રી છે.
થઈ જશે એવું કંઈક છે.
એવું છે.
આમાં મોબાઈલમાં વેધર રિપોર્ટ એવું દેખાડે, પછી ખબર નહીં.
હા, અત્યારે તો ફૂલ સની છે. બરાબર. મેં મેં બ્લેક તો પહેર્યું, પણ હવે તપશે જ ના છૂટકે.
બાર વાગ્યા પછી ક્લાઉડી છે,
બધા વ્હાઈટ પહેરીને જાય, પણ હવે
પણ નથી, બાર વાગ્યા પછી ક્લાઉડી જ છે, જોજે ને.
હા હા
બસ જો મિશ્રુબેન તો એક્સાઇટેડ, વ્હાઈટ પહેર્યું છે હવે એને કલર
આ શું સોક્સ પહેરે ને? સોક્સ થોડા પહેરવાનું હોય.
સોક્સ એને ઓલું પણ પાછળ થાય ને, એના કરતા પહેર લેવા સારા.
પાછળ લાગે.
પણ તો એ ના પહેરાય ને, શૂઝ પહેરાય.
એને વ્હાઈટ ક્યાં પહેરાયું?
એને પહેર્યું એને જાતે.
પણ મેં તમને પૂછ્યું હતું, તમે હા હા ના ચાલે.
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલે હાલે.
મેં મોજડી પહેરવી લે, પણ શૂઝ પહેર તો કમ્ફર્ટેબલ રહેતા.
શૂઝ માર્યું
શૂઝ જો ને મેં ઘસાયેલા પહેર્યા નીચેથી,
કા
પણ મમ્મી,
તો આમાં તો એવું જોઈએ ને, આમાં ખોટું એટલે એમ ઘસાય
અહીંયા બધા ખબર વ્હાઈટ પહેરીને આવે, ઓલા કેમટમાંથી વ્હાઈટ ટી શર્ટ બધા ખાલી થઈ ગયા છે, પાંચ પાંચ ડોલર વાળા અત્યારે.
પણ મમ્મી, મેં શૂઝ ના પહેરાય, ગંદા થઈ જાય પછી ધોવા અઘરા. આ છે ને ઓલું છે ને, એટલે એ ઈઝલી ધોવાઈ જાય, પણ ગંદાય ના થાય ધોવા.
હમ એવું. હમ એમાં મને અત્યારે કાલ આવી ને સ્કૂલથી, ત્યારની મને કહે છે કે મારી ફ્રેન્ડની મમ્મીને મેસેજ કર કે આપણે કેટલા વાગે જવાના છે.
એનો બર્થડે છે,
એટલે મેં હમણાં મેસેજ કર્યો, કેમ કે અમારું હવે ઉઠ્યા ઉઠીએ પછી નક્કી થાય કેટલા વાગે નીકળશું એવું છે. અત્યારે તો હજી પોણા અગિયાર જ થયા છે, કંઈ મોડું નહીં થયું. ગરમી છે બહુ.
એનો એનો બર્થડે છે આજે.
શું આ બેગ લીધું છે? એવું છે? હા, હે બેગ કેમ લીધું?
કારમાં કરવા જોયું.
લ્યો, હે ભગવાન. પણ વળતા મિશ્રી બધું લેવું તો ખરી ને, ઉતારવું કારમાંથી ખરાબ હોય ને
તો કારમાં જ રાખવું છે એમ કે છે,
હા
તો રિટર્નમાં અહીંયા ઉતરીએ ત્યારે.
પણ નહીં કાઢવાનું, પછી સાંજે કાઢ લેવાનું.
હા, એમ તો મેં એક જોડી કપડાં નાખ્યા. હવે આ બેગ જો ઓલું ભર્યું જોઈ.
હમ
અહીંયા બીચે ઓલો સાવર હોય છે, પણ હવે એ કાંઈ મને નથી લાગતું અહીંયા તો બધા એના તો મેળ ના આવે ને.
મમ્મી જો બે
આજે જો સવારમાં રિપોર્ટ કરાવવા ગયો તો ભૂખા પેટે, તો ચોલી ચાર ચાર ઓલી ચાર પાંચ ઓલી લઈ લીધી, બોટલ ભરી લીધી.
શું બ્લડ ટેસ્ટ? હા હા, બોટલ બોટલ. હા, એ તો એવું જ હોય, જાય એટલે
મેં કીધું અમે ખાઈ ખાઈને માંડ બનાવ્યું હોય ને તમે લઈ લ્યો.
ભરી લ્યો.
પણ એ કેટલો ટાઈમ થયો રિપોર્ટ નથી કરાવ્યો એને?
એ ડોક્ટરે કીધું બે ત્રણ વર્ષ થઈ ગયા, એટલે કે કરાવતું રહેવું પડે રિપોર્ટ તો.
હા,
એમ તો કરાવી તો કંઈક નીકળે એમ કરતા નહીં કરે.
ના કરાવવાનું કા, કંઈક થાય ત્યાં જવાનું ડૉક્ટર પાસે. જો કે કુશલ એમને ગયો હતો, પણ એમ કીધું કે એ કે તમારે દોઢ બે વર્ષ જેવું થઈ ગયું છે કે હવે રિપોર્ટ કરાવો એમ. એટલે
હાલો જોઈએ હવે શું ઓછું ને વધુ આવે.
એમાંય પાછું ઓલું હોય ને આઠ કલાકનું ફાસ્ટિંગ કરવાનું, એટલે સવાર પહેલાં ઉઠીને અહીંયા ગયા હતા, પછી આવીને નાસ્તો કર્યો. અત્યારે કેટલા પોણા અગિયાર અગિયાર થવા આવ્યા છે. તો ચલો હવે જઈએ ત્યાં જોઈએ હવે શું છે, કેવો માહોલ છે, બતાવશું તમને. હવે જો અહીંયા પહોંચી ગયા, holi ફેસ્ટિવલ છે ત્યાં નજીકમાં, પણ કાર પાર્ક નહોતું મળતું, દૂર થોડીક કરી છે, તો જઈએ છીએ હવે. મિશ્રી
બહુ દૂર નથી.
કઈ સાઈડ હશે કુશલ એમનું આમ કે હાલ?
Ready expert.
Starting shortly, but I have a request for you all. Can I please request you to please make sure that any rubbish, any packets, holi color packets, please throw them in the bin. We have lots and lots of bins around if you look around. Um, please make sure that the ground is completely clean. Otherwise, trust me, I was the one who was cleaning last time and it wasn't fun, and especially not in this heat. So please help us to make sure that the surrounding and the ground is absolutely clean. No colors allowed from all outside, but to my left, which is to your right, there is a stall for colors. So please go and purchase the colors because we will be doing a color throw at the very beginning.
હવે જો કલર લઈ આવ્યા, ત્રણ પેકેટ, ત્રણ કલર અલગ અલગ આવ્યા છે એક પેકેટમાં એવી રીતે. તો આ બે રમશે હવે મિશ્રી બેન.
Oh no, color આવી ગયો.
ગોપી
Oh no. Oh no, Bishu. Oh no.
ગોપી ને પેલા આવી ગયું કા ગોપી?
મારા હાથમાં ચડી ગયો.
જો આ બે ને
અલે હાથમાં.
મને લગાડ દે હાલ ખાલી ગાલ.
હાલો તું લગાવ.
હજી જો પબ્લિક આવે જ છે, બહુ છે હજી તો બધા આવે જ છે, આખું ભરાઈ જશે મને લાગે છે.
શું ચાલે તમારે
બસ જો શાંતિ.
અહીંયા તૈયાર?
માણસો ઘણા આવી ગયા.
એમ ને બધા ચક્કર મારી આવ્યા ને તમે? એ તો કુશલ તો ગયા હતા ચક્કર મારવા.
થોડુંક થોડુંક.
અરે એમ નહીં, હાઈલાઇટ્સ આવી જાય.
ખાલી ગાલમાં લગાડે એવું હોય.
ભાઈ દેવ આયા પેલા.
ચશ્મા ભૂલી ગયા ને તમે, આંખમાં ગયું ને. એને એમ કે મારે છે એટલે.
અલે તું બી લગાવી દે.
holi आई रे रंग बरसाए, गुलाल उड़ाए खुशबू लहराए, दिल में मस्ती नशा ये छाए, प्यार के रंग में सबको नहलाए। रंग दे रंग दे सारा जहां, आज कोई पराया यहाँ। गुलाल उड़ा के गालों पे लगा दे, मिलके सबको दोस्त बना ले। पिचकारी की बौछार चली, लाल नीले हर ओर खिली। बांसुरी बजे ढोल भी बजे, गली गली में holi सजे। भांग का रंग चढ़ा रे भाई।
હવે જો ઇવેન્ટ તો પૂરી થઈ ગઈ, હવે બધા ધીમે ધીમે જાય છે ઘરે. ને છોકરાઓને ગરમી થાય છે, ખાસ કરીને મિશ્રીને ખાવું છે આઈસ્ક્રીમ.
This is the one, the one
આ તો બહુ ખાતો નથી વિયાન તો, આમ ત્રણેય જાય છે.
big cloud.
ખાવું છે? શું રમવું છે?
Everyone's a winner here.
આઈ
આ હમણાં આપણે રમીએ હો પછી. હાલ, અહીંયા ગેમ છે ને બધી, એટલે રમવું છે.
અમે બેન રમ
Winner, winner, winner.
તમે બે રમી લીધું?
પણ એને આવ્યું અને મને આ
Who's gonna be my last lucky winner?
હા, hello,
Come on over, guys.
મેં આને holi colour
Play again before you go home shopping prize.
લગાડી દીધો, એને ધોવું પડશે. હાલો હવે જઈ આવીએ આપણે.
મેં કીધું.
હાલો, અહીંયા જો ગાર્ડન છે, પાર્ક.
છોકરા વીઆઈ રમે છે હવે. અહીંયા સારું ટાઈમ ટુ ટાઈમ હતું ને, એટલે પાંચ વાગે એક્ઝેક્ટ પૂરું કરી નાખ્યું. અગિયાર થી પાંચ છ કલાક હતું ને સખત ગરમી લાગી કામ મિશ્રીન કલર જો ને પરસેવાનો જ એમને ઉતરી ગયો. આમ જોતો સામે જો મોઢું બહુ જો મોઢું પરસેવાનો જ એ કલર આખો ઉતરી ગયો એમનો.
મારા પગમાં નીકળી ગયું, આમ આમ કર્યું.
અહીંયા જો લાઈન હશે મને લાગે, જોઈ લઈ.
નાનું
અરે નહીં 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 નહીં, બસ, હેપી holi, thank you.
હેપી holi.
અહીંયા જો આ કેન્ટીન છે ને, એમાં આટલા આઈસ્ક્રીમ્સ છે, એટલે જોઈ પૂછી જો કેવું ખાવું છે એ લઈ દઉં. બીજું બધું છે, હવે કઈ ખાવું તો નહીં હોય. શું કી શું ખાવું છે? હાલો, હે, લાઈફ સેવર.
લાઈટ સેવર લાઈટ.
હાલ લઈ દે, ઓર્ડર આપી દે. હાલ હા, તું કે ભાઈ ના જા. હાલ હાલ. હવે જો લઈ લીધું આઈસ્ક્રીમ, હવે જાય છે પાછા. કિશન ને હેલીના ને સ્ટોલ છે ને ત્યાં જ છે બધા લોકો. એટલે હવે આમ જાતા હતા ત્યાં તો વળી કલર લગાવી દીધો મને કોઈ કે એવું છે અહીંયા. મને કે કેમ આટલા બધા કોરા છો એમ કરીને લગાવી દીધો કલર. હાલો, અહીંયા જો હજી પાંચ વાગે ઇવેન્ટ પૂરી થઈ, સવા પાંચ થયા અને આમ જુઓ બધી પબ્લિક કઈ મોસ્ટલી જતા રહ્યા છે અને બધું કેવું સ્ટેજ ને એ બધું માંડ્યા છે, બધું વીખવા ને બધું જો ચાલુ થઈ ગયા કામ. અહીંયા જો બીન તો આટલી બધી અહીંયા છે, પછી પેલી સાઈડ છે, બહુ જ બધી બીન મૂકી છે, પણ તોય કલરના પેકેટ્સ તો ઉડે છે. બધા નાખે નહીં ને એટલે ક્લીનર્સ પછી રાખે આ લોકો ઓર્ગેનાઇઝર, કેમ કે ક્લીન તો કરવું જ પડે કમ્પલસરી. જો સ્ટેજ ને બધું વીખાવા માંડ્યું છે ને, અહીંયા બધા સ્ટોલ બધા પોતપોતાના કરવા લાગે. એટલે જ્યાં પેલા આ બધી કાર ને અહીંયા અલાઉડ ના હોય, પાંચ વાગે ઇવેન્ટ પૂરી થાય ને એટલે હવે એ લોકો પોતાના ટ્રક ને લઈ આવે, એમાં સામાન પેલો લોડ કરવા લાગે. મજા આવી, આફ્ટર ઓલ ઇવેન્ટ બહુ સક્સેસફુલ રહી અહીંયા. હવે તો મિશ્રીને તો મન થાય છે બીચમાં નાવા જવાનું, એ કે મારે નાવું છે. સખત એટલે થર્ટી એઇટ ઉપર હશે ગરમી છે અને આજે ક્લાઉડી બતાવતા હતા પણ ક્લાઉડ્સ તો કઈ આવ્યા જ નથી, એવું છે ક્લાઉડી થયું જ નથી વેધર, ફૂલ ફૂલ ગરમી છે.
તારી બાજુમાં ઓલો છે.
જો બધા આ લોકો ખાય છે, થોડા થોડું જમે છે.
Coconut heavy coconut.
હવે જો મિશ્રીને જવું છે બીચમાં. હે બીજું મોસ્ટલી બધા આમ જ જાય છે કે અહીંયા બીચ પાસે જે શાવર હોય ને એમાં બધા નાય. એમાં કેવડી લાઈન છે, બધા નાઈ નાઈને જાય છે ઘરે, કાર ને બગડે નહીં ને એટલે.
પણ નજીક
અને ગરમી છે એટલે થોડીક વાર કદાચ ઊભા રહે તો થોડા ઘણા તો સુકાઈ જાય, એટલે બહુ કઈ સીટ ને એવું ભીનું ના થાય કારમાં.
પણ આ બીચ આમ બાજુમાં જ છે, કાંઈ નથી એમ બીચ બાજુમાં.
હે બીચ પાસે ઓલું હોય ને પાર્ક બારે લોન લોન વાળું, એમાં હતી ને ઇવેન્ટ.
ક્યાં
જો અમુક ઉપર ચાલે છે એ જેટી ઉપર ચાલીને જાય છે, પણ અમે નીચે જાય છે, કેમ કે આને બેનને નાવું છે,
ના હોય ને
પગ પલાળવા છે, પગના હાથને પલાળવા છે.
આટલું ખાલી
હા, શોર્ટ્સ પહેરી છે એટલે હાલશે. હાલો.
ખાલી શોર્ટ સુધી હવે ઢાળ છે.
હમ જો તો હવે ઢાળ ચડવાનો દેખાતોય નથી બીચ, અહીંયા છીએ તોય એવું કામ છે. પગે ભરાઈ ગયા છે હવે, આટલી કલાક થયા ઊભા ઊભા, પાંચ છ કલાક થયા બેઠા જ નથી.
વાવ,
વાહ, કેટલી પબ્લિક છે જો, બધા રમી રમીને અહીંયા જ આવ્યા છે. છે ને બીસુ, બધા નાય જ છે, ગરમી છે ને એટલે છેલ્લા છેલ્લા સમરના દિવસો બધા કેવું એન્જોય કરી લે ને એવું છે. તો મિશ્રી મજા કરે છે અહીંયા ને લોકો એટલા બધા છોકરાઓ રાડું નાખે છે ને અહીંયા ઉપરથી જમ્પ કરે છે જેટી માંથી નીચે. તો એમ કે આ બીચ સરસ છે, બહુ પેલો ઊંડો નથી હજી, આમ થોડાક દૂર સુધી જઈ શકીએ એવું છે. મિશ્રી શું કરે છે? હવે જો હું ને મિશ્રી આવ્યા ને હવે નીકળ્યા ઘરે જવા માટે. તો
હા, થાકી ગયો.
એ નહીં, બધા અહીંથી જેટલા કલર વાળા હતા ને, મને લાગે કાલ સેમાફોર નું પાણી કલર વાળું થઈ જાય. બધા અહીંયા નાઈ નાઈ પછી આવી ગરમીમાં જ કેવું થોડુંક અડધી કલાક ક્યાંક આટા મારે તો સુકાઈ જાય.
થોડા ઘણા તો કોરા થઈ જાય પછી ઘરે જાય, બધા એવું જ કરતા.
વાતાવરણ પછી સારું થઈ ગયું હતું, એટલે વાંધો નહીં આવ્યો.
આમ પેલા તો સખત ગરમી હતી, હવે ક્લાઉડી થયું જો અત્યારે.
હમ.
હવે તો શું, હવે તો ઇવેન્ટ પૂરી થઈ ગઈ ક્યારની. ચલો જાય હવે ઘરે. હા, અમારે હજી બધા નાઈએ પછી થોડોક આરામ કરી.
ચાલો. ચાલો.
હા ચાલો. બસ જો હવે ઘરે આવીને પછી મેં ને મિશ્રે નાહી લીધું. કુશલ ગયા છે નાવા, સાત વાગ્યા એટલે નાઈને હમણાં દીવા કર્યા. મિશ્રી બેનને તો વાંધો નથી, કલર નીકળી ગયો. એ તો અહીંયા બીચમાં નાહી ને એટલે. પણ કલરમાં એક ઓલો બહુ ખરાબ હતો, બ્લુ વાળો હતો ને એમાં લખેલું તો હર્બલ કલર કલર હતું. પણ હવે મારા અહીંયા ગાલમાં પછી હાથમાં કેટલું ઘઈશું તોય હજી થોડો લાઇટ લાઇટ છે, એટલે બે ત્રણ વાર નાશું, બે ત્રણ દિવસમાં નીકળી જશે. પણ કુશલને તો આખું મોઢું જ છે, હમણાં નાઈને આવે એટલે જોઈ કાંઈ લાઇટ લાઇટ છે કે નીકળી ગયું. ને કપડાં મશીનમાં નાખ્યા છે બધાયના ધોવા. હવે નાની સાયકલ ચાલુ કરી દીધી છે, ખાલી કલરવાળા કપડાં બધા હતા ને એ એટલે મોઈકા હવે ધોવાય છે એ, હમણાં સાયકલ પૂરી થઈ જશે. મજા આવી મીશુ?
હમ હમ
હે તડકો લાગ્યો પણ આમ બહુ મજા આવી કે હે. એને મિશ્રીને જો કે બહુ ગમે એટલે વાંધો ના આવે. અને એને એક સ્કૂલ ફ્રેન્ડ મળી ગઈ હતી ને ત્યાં, પણ એ તો થોડી વાર એની સાથે રહી હતી, બાકી તો અમે લોકો જેટલા હતા બધા એ જ સાથે હતી ત્યાં જ કા.
હમ બે મર્યા હતા.
હે બે સ્કૂલ ફ્રેન્ડ મળી હતી
બે. એક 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 ખબર હતી અને એક નહોતી ખબર આવવાની હતી.
એવું હતું, ત્યાં મળી ગયા. આપણા હોય ને ઇન્ડિયન્સ એટલે મોસ્ટલી આવતા હોય બધા ત્યાં. પેલા ગયા ને ત્યારે તો હજી આમ કેવું થોડુંક અહીંયા કરતાં બીચ ઉપર કેવું થોડુંક ચાર પાંચ ડિગ્રી ઓછી થઈ જાય ને એટલે ટેમ્પરેચર બહુ સરસ હતું. પણ પછી તો તડકો વધતો જ ગયો વધતો જ ગયો તો સખત ગરમી થતી હતી. પછી જ્યારે ઇવેન્ટ પૂરી થઈ ને ત્યારે પાછું બહુ મસ્ત થઈ ગયું, થોડું ક્લાઉડી થવા લાગ્યું હતું એટલે નોર્મલ થઈ ગયું હતું. જ્યારે હું આને બીચે નાવા લઈ ગઈ હતી ને ત્યારે નોર્મલ હતું. કેમ છે એનું બહુ મજા આવે. પેલા એમ કહેતી હતી કે મારે ખાલી પગ પલાળવા છે, પછી મને પૂછવા આવી કે હું નાહી લઉં. મેં કીધું નાહી લે, કાંઈ વાંધો નહીં, ઘરે જઈને નાવું જ છે કા. તો અહીંયા એકવાર કલર તો એનો નીકળી જ ગયો હતો એટલે કંઈ વાંધો નહોતો.
સારું થયું મારું વ્હાઈટ શર્ટમાંથી નીકળી.
એ તો બધા ધોવામાં નાખ્યા છે એટલે જોઈએ હવે ઓલો બ્લુ કલર એક રહી નથી ગયો ને. એ ખાસ કરીને આ બ્લુ ને ગ્રીન ને એવા હોય ને એ જ મને લાગે ડાર્ક કલર એ જલ્દીથી નીકળે નહીં. લખેલું તો હર્બલ કલર જ હતું કા, પણ તોય ખબર નહીં.
પર્પલ પર્પલ બ્લુ કરતા ડાર્ક,
એટલા જ મને એના કરતાં ઓલા ગમે આપણે ગુલાલ લઈને પિંક કલરનો ને એ સારું. એ મોસ્ટલી હર્બલ જ હોય એમ બહુ વાંધો ના આવે એમાં.
બ્લુ બ્લુ કરતા ડાર્ક હતો ને એ પર્પલ હતો.
હે હા, પર્પલ હતું. હા, પર્પલ કલર એ ઘણા.
પર્પલ બહુ.
અને પાછું એમાં સરપ્રાઈઝ એવું હતું કે મેં એને પૂછ્યું, મેં કીધું મારે કેવા પિંક ને એવા થોડાક લાઇટ કલર જેવા જોઈ છે, યલો ને એવા એમ. તો મને કહે કે આમાં ત્રણ પેકેટ અંદર નીકળે, પણ એમાં અમને ના ખબર હોય કે કયા કલર અંદરથી નીકળશે. મેં કીધું કંઈ નહીં, આપી દો ને જે હોય જે નીકળે. એમાં પેલું જ પેકેટ ખોલ્યું, પેલું જ બ્લુ નીકળ્યું. એમાં કુશલને આખું મોઢું હતું, એટલે હવે જોઈ નીકળી જાય છે કશું કંઈ નહીં. ચલો, આફ્ટર ઓલ ઇવેન્ટ બહુ સરસ રહી, બધા બહુ સરસ એન્જોય કર્યું સાથે. તો આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
see you next time. Bye.
Bye, happy holi.